સ્વામી, હવે તો હું જ જીતી છું.
દેવી, હું જ જીતી ગયો છું.
સ્વામી, જુઓ તો ખરા, બધા જ પાસા મારી તરફેણમાં છે, એટલે હું જ જીતી છું.
બધા પાસા તમારી તરફેણમાં નહીં દેવી, બધા પાસા મારી તરફેણમાં છે, એટલે જીત્યો તો હું જ છું.
ના સ્વામી, હું જ જીતી છું.
દેવી, હું જીત્યો છું.
હું જીતી છું.
હું જીત્યો છું.
હું જીતી છું.
હું જીત્યો છું.
હું જીતી છું.
હું જીત્યો છું.
તપોધન,
તમે ક્યારે આવ્યા તપોધન?
પ્રણામ પ્રભુ, હું હમણાં જ આવ્યો. ઊભો ઊભો આપની રમત નિહાળી રહ્યો હતો.
સારું થયું તમે આવી ગયા. એટલે હવે પછીના દાવમાં કોણ જીતે છે અને કોણ હારે છે એ તમે જણાવજો તપોધન.
જેવી આજ્ઞા માતા.
જુઓ દેવી, હું જ જીત્યો છું.
કહો તપોધન, કોણ જીત્યું?
દેવી, આ વખતે પ્રભુ જીત્યા છે.
જોયું ને દેવી, હું જ જીત્યો છું. કહો તપોધન, કોણ જીત્યું?
પ્રભુ, આપ જીત્યા.
જોજો સ્વામી, હવે છેલ્લા દાવમાં તો હું જ જીતી. તપોધન, હવે કહો કોણ જીત્યું?
શું વિચારો છો તપોધન?
તપોધન, શું વિચારી રહ્યા છો? કહો, કોણ જીત્યું?
હમ ભોળાનાથને ખુશ કરવાનો આવો લાહવો વારંવાર નહીં મળે. તપોધન, શું વિચારે છે? કહી દે, કહી દે કે પ્રભુ જીત્યા. કહી દે તપોધન, કહી દે. દેવી, પ્રભુ જીત્યા અને આપ હાર્યા.
શું? ત્રણ બાજીમાંથી છેલ્લી બાજી હું જ જીતી અને તમે જાણી જોઈને જૂઠું બોલ્યા.
માતા, માતા,
તમે જાણી જોઈને જૂઠું બોલ્યા એટલે હું તમને શ્રાપ આપું છું કે તમારા આખા શરીરે કોઢ ફૂટી નીકળશે.
નહીં, નહીં માતા, નહીં. ક્ષમા કરો, ક્ષમા કરો માતા, ક્ષમા કરો, ક્ષમા કરો પ્રભુ. હું તો ફક્ત આપને રીઝવવા ખોટું બોલ્યો હતો. પ્રભુ, મને માતાના શ્રાપમાંથી મુક્ત કરાવો પ્રભુ, મુક્ત કરાવો પ્રભુ, મુક્ત કરાવો.
તપોધન, આપણે જે કર્મો કરીએ છીએ તેનું ફળ તો આપણે ભોગવવું જ રહ્યું. તું ખોટું બોલ્યો એટલે તેનું ફળ તો તારે ભોગવવું જ પડશે. રહી આ શ્રાપની વાત, તો એમાં હું તારી કોઈ સહાયતા ના કરી શકું. આ શ્રાપથી મુક્ત તને પાર્વતી જ કરી શકે અને પ્રાયશ્ચિત સિવાય તારી પાસે આનો કોઈ જ ઉપાય નથી.
પ્રભુ, પ્રભુ.